khabarvadali અસરવડાલી. જામકંડોરણા કલરવ ડે સ્કૂલ ખાતે શ્રાવણ માસના પાવન પર્વની ઉજવણી કરવામાં આવી. ઘણા વર્ષો બાદ શ્રાવણ માસમાં પહેલો તેમજ છેલ્લો સોમવાર, એટલે કે માસમાં પાંચ સોમવાર આવે છે. પ્રમુખ શ્રી જયેશભાઈ રાદડિયાના માર્ગદર્શન હેઠળ સંચાલિત કલરવ સ્કૂલ જામકંડોરણામાં પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે બાળકો દ્વારા દેવોના દેવ મહાદેવ શ્રી શંકરની આરતી કરી મહાદેવના આશીર્વાદથી પવિત્ર શ્રાવણ માસના સોમવારનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તદુપરાંત હર હર શંભુ શંભુ શિવા મહાદેવ ગીત પર સમગ્ર કલરવના બાળકોએ નૃત્ય કરી વાતાવરણને મહાદેવમય બનાવી દીધું હતું અને આગવી રીતે દેવાધિદેવ મહાદેવના આશીર્વાદ મેળવ્યા હતા. અગિયારસોથી વધુ બાળકોને શ્રાવણ માસના પાવન પર્વ પર થતી પૂજા અર્ચના તેમજ શ્રાવણ માસના પાવન પર્વના મહિમા વિશે સમજાવવામાં આવ્યા હતા. રિપોર્ટર પ્રવીણ દોંગા, ખબર વડાલી, જામકંડોરણા.